Surat જિલ્લાના ઓલપાડ તાલુકાના દાંડી બીચ ખાતે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે દાંડી સી ફૂડ ફેસ્ટિવલ બે હજાર પચીસનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે, જે ત્રણ દિવસ ચાલશે. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ ઓલપાડ તાલુકાના દાંડી બીચ ખાતે ત્રિદિવસીય દાંડી સી ફૂડ ફેસ્ટિવલ બે હજાર પચીસનો પ્રારંભ કરાવ્યો હતો. ફેસ્ટિવલ એકવીસથી ત્રીસમી ફેબ્રુઆરી સુધી ચાલનારા ફેસ્ટિવલમાં સી ફૂડ એટલે કે સમુદ્રી વાનગીઓના કુલ પિસ્તાલીસ સ્ટોલ ઊભા કર્યા છે. આ પ્રસંગે વનમંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે સામાન્ય રીતે દરિયા કિનારાઓ પર વિવિધ પ્રકારના ફેસ્ટિવલ યોજાતા હોય છે, પરંતુ સી ફૂડ ફેસ્ટિવલનું પહેલીવાર આયોજન કરવું એક મહત્વપૂર્ણ પગલું છે. ગુજરાતના પ્રથમ વખત દાંડી ગામના બીચ પર આ પરંપરા શરૂ થઈ રહી છે. વધુમાં તેમણે કહ્યું કે દરિયાકાંઠા પર વસવાટ કરનારા લોકોના જીવન અને રોજગાર માટે દરિયો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ક્લાઇમેટ ચેન્જને કારણે જે લોકો દરિયો ખેડવા એટલે કે ફિશિંગ માટે જઈ શકતા નથી, એમના માટે ગુજરાત સરકાર દ્વારા દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝીંગાની ખેતી એટલે કે એક્વાકલ્ચર શરૂ કરવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેનાથી તેઓ પોતાનો સ્વતંત્ર વ્યવસાય શરૂ કરી શકે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મત્સ્યોદ્યોગ માટે એક સ્વતંત્ર મંત્રાલયની સ્થાપના કરી છે. તેનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે આ વિભાગ માછીમારોના હિતમાં કાર્યરત છે. આ વર્ષે રજૂ થયેલા બજેટમાં પણ મત્સ્યોદ્યોગ માટે વિશેષ જોગવાઈ કરવામાં આવી છે, જેનાથી નાના માછીમારોની આર્થિક, સામાજિક ઉન્નતિ થશે. મંત્રીએ વધુમાં કહ્યું હતું કે દાંડી ગામની બીચ ટૂંક સમયમાં સંપૂર્ણ રીતે વિકસિત થઈ પ્રવાસન માટે એક મહત્વપૂર્ણ સ્થળ બનશે, જેનાથી ગામના લોકો માટે રોજગારની નવી તકો સર્જાશે. સાગર ખેડૂ અને સ્વરોજગારીની તકો વધારવા માટે પણ સરકાર પ્રયત્નશીલ હોવાનું જણાવ્યું હતું.
ઓલપાડ તાલુકાના દાંડી ગામે ગુજરાતમાં પહેલીવાર સી ફૂડ ફેસ્ટિવલ થઈ રહ્યો છે. આ સી ફૂડ ફેસ્ટિવલ પાછળનું કારણ એ છે કે મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે દાંડી ગામ જે ઓલપાડ તાલુકાનું છે, દાંડી ગામના દરિયા કિનારાનો વિકાસ થાય, અહીંયાના માછીમાર સમાજ મોટી સંખ્યામાં હોય છે, તે સમાજનો એક રોજગારી મળે અને આ સમાજ પણ ઇકોનોમિકલી આગળ આવે તે હેતુ છે મુખ્ય ઉદ્દેશ્ય. અને આ દાંડી જે બીચ છે તે સુરતીઓને એક નવું નજરાણું મળે, સહેલાણીઓ માટે એક નવું સ્થળ મળે, પ્રવાસન સ્થળ, તે મુખ્ય ઉદ્દેશ્ય છે. જેના કારણે Surat aquaculture farmers producer organisation દ્વારા આ આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમ એકવીસ, બાવીસ, ત્રેવીસ ત્રણ દિવસ થવાનો છે અને ખાસ વિશેષમાં એ વાત છે કે ત્રણ દિવસમાં પ્રથમવાર એર પેરામીટર પેરામોટર શો અહીંયા થાય થઈ રહ્યો છે અને પેરાગ્લાઇડિંગ પણ અહીંયા થઈ રહ્યું છે.
મારું નામ મિનલ રાણા. અમે અમેરિકાથી આવીએ છીએ. વીસ વર્ષથી અમે યુએસમાં છે અને પહેલી વાર અમને આવો હોમ સ્ટાઇલ સી ફૂડનો ટેસ્ટ અહીંયા ખાવા મળ્યો. બહુ જ ફાઇન હતું બધું, ઓર્ગેનાઇઝેશન ખૂબ જ સરસ છે અને અહીંયા કિડ્સ માટે કેરોકે, સિંગિંગ, કોઈ પણ બોર થાય, બધા એજ ગ્રુપ માટે બહુ જ ફાઇન અહીંયા ઓર્ગેનાઇઝેશન કર્યું છે અને ફૂડ તો આઉટસ્ટેન્ડિંગ છે.
તમને ક્યારે ખબર પડી કે આ ફેસ્ટિવલ છે આજે?
અમે instagram પર જોયું બે દિવસ પહેલાં અને સ્પેશિયલી અમે બધું અ, અમારું અરેન્જમેન્ટ કરીને આજે અહીંયા સ્પેશિયલ આવ્યા છે.
તમે કઈ જગ્યાએ રહો? ગુજરાતમાં કઈ જગ્યાએ રહો છો?
અમે રહીએ છીએ surat.
ને બીલીમોરા બીલીમોરાથી આવ્યા છે.
અમે મેરેજમાં આવ્યા હતા, પણ અહીંયા અમે સ્પેશિયલ આવ્યા છીએ.
ખાસ કરીને ફૂડ વિશે શું કહેશો સુરતના?
સુરતનું ફૂડ તો.
સુરતનું ફૂડ એટલે સૌથી બેસ્ટ, તમને બીજે કશે નહીં મળે. અને અમે લિસ્ટ બનાવીને આવ્યા હતા, પણ અમારી બધી વિશીસ અહીંયા પૂરી થઈ ગઈ.
આ પ્રસંગે surat મત્સ્યોદ્યોગ વિભાગના ડેપ્યુટી ડિરેક્ટર કિરીટ પટણી, સીબા નિયામક કુલદીપભાઈ લાલ, મત્સ્યોદ્યોગ નાયબ નિયામક બિંદુબેન પટેલ, અગ્રણીઓ કુલદીપસિંહ, અંકુર પટેલ, surat ડિસ્ટ્રિક્ટ એક્વાકલ્ચર એસોસિએશનના પ્રમુખ પ્રદીપભાઈ નાવિક, કોર્પોરેટર કુણાલભાઈ સેલર, અશોકભાઈ રાંદેરિયા સહિતના મોટી સંખ્યામાં નાગરિકો, પ્રવાસીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. Bureau report, G twenty news.